તો ગાઈસ, અમે જ્યાં હતા ફંક્શનમાં ફંક્શનમાં જઈને આવી ગયા.
ડાન્સ બાન્સ કરીને આયા.
ડાન્સ બાન્સ કરીને તો કાજલનો ફોન આવ્યો હતો, તે લેવા આવ્યા. આમાં તારે જઈએ ઘેર ને વાગ્યા છે પાંચ નો અગિયાર થઈ છે, એટલે સો સાત નો આઠ
અલ્યા, મોકલજે ને. હોવા.
કેટલા કેટલા વાગી તા?
આઠ વાગે જશે. હા
આમ તું
આઠ વાગી તા.
હા, આઠ વાગે જશે.
પછી સગાસણ સામાન લેવાનો છે.
હા, એટલે એ વાર લાગશે.
નવરા જશે
હા, પેથા બોલ.
હમ, પેથાપુરથી
તો
આગળ જતું રહીશ કે મારે જવું જ છે.
હરી હોણે.
હમ, જે જો હંતાઈશ.
નિવાસ તાને આવવાનું. કાજી એટલી જ આવે.
બાપા આજે કે જા
આ ઉપર દેખાયું હોય છે.
જમ જવું કે જા.
અરે, અહીંથી દેખાય જો. કઈ રીતે કઈ રીતે?
કે દે દિવ્યાંશ, કવાઈ રહું તારા? હા દિવ્યો, એ ઓય રહેવાનું. હારો આવજે, ટાટા. તો કઈ દિવ્યાંશ તો આવી ગયો છે. કરાવું છે દિવ્યાંશ? હા, તાર ડેડી આયા. ટાટા કે દે.
બસ, કાજલ ફોન ભૂલી ગઈ.
આ ગાય, જય માતાજી. અત્યારે તો જો આ નીકળ્યા છે નાહવા માટે. બે દિવસથી કોઈ નાયા નહીં બધા.
તો નમસ્કાર દોસ્તો, V D T Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો જેમ કે કરણજી આપણી વચ્ચે નથી રહ્યા, તેમનું દોસ્તો જેમ કે વાત કરીએ તો આ છેલ્લો વ્લોગ છે. તમે આખો વિડીયો છેલ્લે સુધી જેમ કે જોવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો જેમ કે તે છેલ્લા તે દોસ્તો તે શું શબ્દો બોલ્યા હતા દોસ્તો તે ગાડીમાં બેઠા બેઠા, એ તમને હું આખો આ દોસ્તો એમને જેમ કે તેમને જેમ કે આખો વ્લોગ ઉતારેલો છે, હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો દોસ્તો, વિડીયોને વધુ લોકો સુધી જેમ કે દોસ્તો એ શેર કરવાનું ના ભૂલતા અને ઓમ શાંતિ કમેન્ટમાં લખવાનું ના ભૂલતા. દોસ્તો, તમે જોઈ શકો છો ઇનોવાનો અકસ્માત કેવી રીતે થયો હતો.
આ ગાય, જય માતાજી. અત્યારે તો જો આ નીકળ્યા છે નાહવા માટે. બે દિવસથી કોઈ નાયા નહીં બધા. એટલે આજે પરિસ્થિતિ આવી બધાને. જો બધે એક બાજુ સામાન પડે છે, બધા જો કઈ રીતે બેઠા જો ખાલી એક દસ જણા બેઠા ગાડી, પેલા બીજા બે તો અંદર બેસી રહ્યા છે દેખી સામાન છે તો બી. જો મારા મેહુલભાઈ જઈએ છે નાવા. બે દિવસથી કોઈ નાવાનું મળ્યું નતું, એટલે બ્રિજ ચલાવી દેવાનો. એટલે અમે અત્યારે બપોર તો પહોંચી ગયા અમે આજે. તે કાલે મેર પડ્યો તો નાવાનો, એટલે આજે બધા ભેગા થઈ ગયા પાછા. બધા કે આજે કેનલમાં નાવા જઈએ. હું તમને કેનલ બતાવીશ, બહુ મોટી ને પણ નાની જ છે. અને મળે ચલો. આ ગાઈસ, ફાઇનલ મેં નવા નાવા પહોંચી ગયા બધા. આ નાવાની બધા તૈયારી કરે છે હવે. છોકરો કાઢીને બધા છોકરા નાવા છે બધા. આ તો અહીંયા નાવાનું છે ને અમે બે દિવસથી કોઈ નાહ્યા નહીં. એટલે જો આજે બધા ફૂલ એન્જોય કરે છે બધા આજે.
બીજા બધા સંઘવા તો રોકાઈએ તો બધા બપોરે. પણ આજે અમે કેનાલ નાવા આવ્યા બધા. જો બધા બધા છોકરાઓ બધા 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 થાકેલા છે. ભાઈ, થાક લાગ્યો તમને? શું થાક લાગ્યો? કેવું રે ચોટીલા આમ? હા, તકલીફ પડે એમ ને? તો તમારે કોઈ તકલીફ પડી ભાઈ? નૂરભાઈ, નહીં પડે તકલીફ તમને? તો નહીં લો ફટાફટ. જો અમારા બધા છોકરા આજે બધા નાશે અંગાત બહુ દિવસથી. બે આજ તો કાના નાહ્યા એટલે આજ તો બધા ધરે નાશે અહીંયા. બીજા બધા તો નાવા જતા રે અંદર. જોઈ લો. ચલો, મળીએ નેક્સ્ટ પાર્ટમાં, મતલબ બ્લોકમાં બીજા. જય માતાજી. ગાઈસ, ફાઇનલ જો બધા નાવા આવી ગયા અંદર બધા અને અમે પણ આવી ગયા બધા. આ બધા આજે ફૂલ એન્જોય કરે છે બધા. બધા જો બે દિવસ કોઈ નાયા નતા, આજે બધા આજે નાવા માંડે આજે. તો ભાઈ સ્લીમની આગળ આવી ગયા. કાલે ચોટીલા અમારે પહોંચવાનું છે હજુ. આજે જો જ્યાં ફૂલ બધા એકદમ બધા એન્જોય કરે બધા. આજે આખો અમારી ગેંગ સાખી આવી, બધા જોડે જ છે બધા. ચલો, ફ્રેશ થઈ પછી મળીએ નેક્સ્ટ બ્લોકમાં. જય માતાજી. હાલો ગાઈસ, ફાઇનલી અમે ગાઈસ નાઈન બહાર નીકળી ગયા હો. બધા ફ્રેશ થઈ ગયા છે બે દિવસથી. તમને આગળ કીધું હતો. જો બધા તારા છોકરા બધા હતા ફ્રેશ થઈ ગયા હવે. હવે ત્યાં રોકાય ત્યાં જવાનું છે હવે અત્યારે. ગાઈસ, બધા જમીન આરામ કરશે, બધા થાકેલા હતા. હવે અમે નીકળીશું હવે ત્યાં જવા માટે. તમારા બ્લોકમાં બે જો ખાલી બધા ગાઈસ, આ બધા આ ગાઈસ, જય માતાજી. અમે બધા બધા ફ્રેશ થઈને આવી ગયા બધા અહીંયા. તો બધા ફ્રેશ થઈને બધા બેસી જાય, આરામ કરે છે ને પછી હવે જમવાની તૈયારી છે. આ બધા અમારો આખો જો આ સંઘ બધો આખો અમારો. આજ તો બધા ભેગા થઈ ગયા છે, નકર કોઈ દિવસ કોઈ રહેતા નહીં ભેગા. અમારા આ ભાઈને બહુ થાક લાગે છે. અમાર અમારા કાકા છે અને બહુ આરામ કર કર જ કરે છે અમારે. આ બધા જો એમને આ પગ બહુ દુખાય છે એમને.
ગાડી લોક કરી દે.
પણ કેવું તમારું કઈ શું કારુબા ચોટીલા ભાઈ?
કેવો અનુભવ છે તમારો ચોટીલા ચાલી જવામાં?
પાંચ વર્ષથી અનુભવ.
આ તો જૂના ના જાણીતા આપે યાર, પણ એ થાકી જાય તો પણ.
કાકા, કેટલા વર્ષથી આવો છો તમે?
જો બધા આરામ કરે બધા, બીજા બધા તો નાય છે તો કન.
ચાર વર્ષ સુધી કાઢું નહીં.
છોકરા બધા મજા કોઈ ફરક કાકા.
અને બધા બેઠા છીએ હવે. હવે જમવાની તૈયારી કરીએ છીએ હવે. ચલો, આગળ નેક્સ્ટ બ્લોકમાં મળીએ આપણે. જય માતાજી.
હા ભાઈ, આજ કઈ જય માતાજી. અમે અત્યારે તો સાયલા પહોંચી ગયા, મતલબ પહોંચવા આવ્યા. હવે એક દોઢ કિલોમીટર બાકી છે, નાઈ રોકાવાનું છે. આજે તો બધા થાકી ગયા હો, પણ કોઈ લાગતો નહીં શરીર શરીર પરથી તો. પણ હવે પૂછે ત્યાં ખબર પડે કેવું થાક પાક લાગ્યો?
લાગ લાગે જ નવ કરીએ ગયો.
લાગે એમ ને, દયા છે એટલે સારું છે.
લાગે યાર, પણ મારી દયા છે એટલે કશું થાય ને.
અને થાક તો અમારે લાગે જ છે, એટલે આ તો જોરે જ છે બધા. આજે તો કોઈને એકલા કરે, આ તો મૂક્યા નહીં બધા અંગાર હેડે આજે તો. બસ થોડાક ટાઈમ અમે ત્યાં અમારે ત્યાં પહોંચી જઈશું હવે. હા, એ દુકાન છે. હવે આગળ નેક્સ્ટ બ્લોકમાં મળીએ આપણે. ચલો, જય માતાજી. હા ગાઈ, જય માતાજી. ફાઇનલી અમે અહીંયા નાઈ તો રોકાણ તો પહોંચી ગયા. નીલગર્યો હવે અંધારું ગોળ છે બધું, અત્યારે કોઈ દેખાશે નહીં. હાલે ગર્યો છે, અમે ત્યાં નાઈ રોકાવાની છે. અમારા તો મેહુલભાઈ બહુ થાકી ગયા, હાથ એકલા પર હતા ને તે પણ હેરી નાખ્યું. કેવું રહ્યું કરે, કેવું લાગે આયા હતા કમ્પ્લીટ? આજે પહેલી ચાર દિવસ, આજ પાંચમો દિવસ અમારો. આ પહેલી વખત આજે અમારે આટલું લેટ પડે અમે કે આઠ વાગે, સાડા સાત આઠ વાગે અમે પહોંચ્યા આજે. પણ આજે બધા છોકરા અંગાત છે એટલે અંગાત ના એટલે થોડું લેટ થઈ ગયો અમારા આજે. અમે બસ અમે અમારી મંજિલે પહોંચવા આવ્યા હો, મતલબ પહોંચી જ ગયા હોત. ચલો મળીએ. જમવાનું કેટલું છે બધું યાર, દેખાતું જ નહીં કોઈ. અહીંથી હોરા ને કહો, આ શોર્ટકટ જ ને, નકર હેરે શોર્ટકટ વાપરવું પડે. ચલો મળીએ નેક્સ્ટ બ્લોકમાં. જય માતાજી. હા પણ જય માતાજી. બધા જમીન આડા પડે છે બધા હવે. આ તેવું લાગે બધા થાકી ગયા બધા. જોજો સેવા ચેવા લટપોટ થઈ ગયા બધા આજે છોકરાઓ. જો ચેવા ઊંઘ્યા બધા આજે. જો આજે અમાર આ બીજા અમાર ખાઈ ખાઈને બધા હવે બહુ તમે ચાર્જિંગની તૈયારી કરી હવે તો ખાલી ઊંઘવાની તૈયારી કરવાની હવે. આ જો અમારા સેવા માટે મતલબ બધા અમારા શું હવે મસ્ત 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 ને હેડાય ને હેડાય ને દયા હે તે નહીં કોની દયા?
મજા બહુ યાદ આવી યાર. હા, તમે તો બોલો મિલનજી.
એ બધા અત્યારે હવે થાકેલા, કશું બોલશું નહીં. ચલો પછી મળીએ આગળ બ્લોકમાં. જય માતાજી. જય માતાજી ગાઈસ.
જો બધા હવે તો ઊંઘવાની તૈયારી કરી નાખી છે હવે, મતલબ હવે તો ઊંઘી જ ગયા બધા હવે, થાકે ફાકે આજે તો બધા. જો શું ભાઈ, આજે કેવું રહ્યું આજનું?
બહુ થાક લાગી ગયા.
બહુ કાઠું રહ્યું. અરે એ તો રહ્યા હવે બાવી હતું ને, એટલે આજે બધા થાકી જ ગયેલા આજ તો. બધાને સવારે વહેલું ઉઠવાનું છે બે વાગે, મતલબ રાતે બધાને ઉઠવાનું જ છે બધાને.
ગાઈસ, દેખજો, આમાં ગોદરી હાલતો નહીં, ઠળું પણ હાલતો નહીં.
જો કેવો ખેંચમ ખેંચ કરે હવે ઊંઘવા માટે તો. જો અત્યારે આવી જગ્યાએ ખેતરમાં ઊંઘે છે આજે તો, અને મસ્ત ઠંડો પવન આવે છે. અમારા સની અમાર અમારા આ સ્પેશિયલ ડ્રાઈવર છે અમારા ગાડીના, સ્પેશિયલ લઈને આવે એમને તો. એ આખો દિવસ ફોનમાં વાતો જ કરે, બીજું કશું કરતો નહીં. શીખો ઘેર વાતો કરે, બહાર કરે, હા ઘેર જ કરે એમ તો ખાલી. આ તો એક જો અમારા મિલન છે અમાર અગિયાર અગિયાર, અમારા ખાસ મિત્ર અમારા મેહુલભાઈ. જો બે બે ફોન લઈને બેસી ગયા જો આજે તો. આજે એ કંટાળ્યા તો હવે. ચલો મળીએ કાલ સવારે. કાલ સવારે ચોટીના ફાઇનલ અમે પહોંચી જઈશું, તો પછી એટલી દયા તો છે ભગવાનની. ચલો કાલે નવા બ્લોકમાં મળીએ. જય માતાજી. ચલો Good night.
જય માતાજી.